અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે શહેરમાં ફેલાઈ રહેલી બનાવટી ચલણી નોટોના નેટવર્ક પર એક મોટી કાર્યવાહી કરી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે શહેરના નાના ચિલોડા વિસ્તારમાંથી એક આરોપીની ધરપકડ કરીને તેની પાસેથી મોટી માત્રામાં બનાવટી નોટોનો જથ્થો જપ્ત કર્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે અમન શર્મા નામના આરોપીને ઝડપી પાડ્યો હતો. તેની અંગત તલાશી અને પૂછપરછ દરમિયાન તેની પાસેથી રૂપિયા સોના દરની કુલ ત્રણસો ને તોતેર બનાવટી ચલણી નોટો મળી આવી હતી. આ બનાવટી નોટોની કુલ કિંમત રૂપિયા સાડત્રીસ હજાર ત્રણસો થાય છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ સમગ્ર મામલે ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપી અમન શર્મા વિરુદ્ધ બનાવટી ચલણી નોટો રાખવા અને તેને વટાવવાના પ્રયાસ બદલ કાયદાકીય પગલાં લીધા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમો હવે નોઈડા કનેક્શન અને અન્ય સંભવિત આરોપીઓની તપાસ માટે રવાના થઈ છે.
ગઈકાલ તારીખ ત્રણ દસ બે હજાર પચીસના રોજ અમદાવાદ ક્રાઇમની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન સાબરમતીના નદીના કોતર છે નંદીગ્રામ નાના ચિલોડા પાસે, ત્યાં એક ઈસમ છે જેનું નામ અમન ઉર્ફે બાબુ વિનોદકુમાર શર્મા છે. એની પાસે બનાવટી ચલણી નોટો છે એવી માહિતી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી હતી. જે મળેલ માહિતી આધારે આ જે બનાવ જે બનાવવાળી જગ્યા છે તે જગ્યાએ રેડ કરતા આ જે ઈસમ છે અમન ઉર્ફે શર્મા બાબુભાઈ શર્મા એ મળી આવેલ અને એની ઝડપી તપાસ કરતાં તેના હાથમાં જે થેલી હતી એમાંથી બનાવટી ચલણી નોટો સો રૂપિયાના દરની ટોટલ ત્રણસો તોતેર નોટો મળી આવેલ, એટલે કુલ કુલ સાડત્રીસ હજાર ત્રણસોની નોટો મળી આવેલી હતી. આ નોટો છે નકલી છે કે નહીં એ ચેક કરવા માટે સ્થળ પર ડીએફએસની ટીમ, એફએસએલની ટીમને બી બોલાવેલી અને એમના દ્વારા બી પુષ્ટિ કરવામાં આવેલી હતી કે આ જે તમામ ચલણી નોટો છે એ નકલી છે. જેના આધારે આ કામના આરોપી છે એની ધરપકડ કરી અને તેના વિરુદ્ધ ડીસીબી ક્રાઇમ બ્રાન્ચ ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. તેમજ આ કામેની આરોપીની વધુ પૂછપરછ કરતાં જાણવા મળેલ છે કે આ જે આરોપી છે એણે જે સામેનો જે જે વ્યક્તિ પાસેથી નોટો મંગાવેલી છે એનો જે સંપર્ક છે એ ઇન્સ્ટાગ્રામ મારફતે કરેલો હતો અને ઇન્સ્ટાગ્રામ મારફતે જ તેનો વોટ્સએપ નંબર મેળવી અને સામેવાળી જે બીજી જે અન્ય આરોપી છે જેનું નામ અમન કરીને આ કામના આરોપીએ જણાવેલું છે એની પાસેથી ટોટલ પચાસ હજારની ચલણી નોટો આજથી ચારેક મહિના પહેલાં મંગાવેલી હતી. અને આ સિવાય જે અન્ય નોટો છે એ એણે અન્ય સામાન્ય કામોમાં જેવી રીતે દૂધ લેવું કે અન્ય બીજા કામોમાં ખાણીપીણીમાં કે રીતે વાપરી નાખેલ હોવાની હકીકત તેણે પોતાના નિવેદનમાં જણાવેલી છે.